ગુજરાત હાઈકોર્ટમાં એડવોકેટ ચેમ્બરની ફાળવણીને લઈને ઊભો થયેલો વિવાદ સોલા પોલીસ મથકે પહોંચ્યો. વર્ષ 2007માં ગુજરાત હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન દ્વારા સિનિયર એડવોકેટ બીપી દલાલને ચેમ્બર ફાળવવામાં આવી હતી. જોકે 2024માં એસોસિએશનની કમિટીએ આ ચેમ્બરનો અડધો ઉપરનો ભાગ એડવોકેટ ઓમકાર બારોટને ફાળવ્યો. આ નિર્ણય બાદ ઓમકાર બારોટે બીપી દલાલની ચેમ્બરને તાળું માર્યું, જેનાથી વિવાદ વધુ ગંભીર બન્યો. આ મુદ્દે 3 માસ અગાઉ બીપી દલાલે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરી, પરંતુ હજુ સુધી કોઈ નિર્ણય લેવાયો નથી. બીપી દલાલ વતી તેમના જુનિયર એડવોકેટે સોલા પોલીસ મથકે ઓમકાર બારોટ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.
સાહેબ, આપની ચેમ્બરને બહારના દરવાજે કોઈ બીજું લોક લાગેલ છે અને તેની ચાવી નથી. મેં તેને જણાવ્યું કે જરા તપાસ કરીને તપાસ કરો કે ઓકે બારોટે તો નથી લગાવ્યું. એટલે તેને ઓકે બારોટને ફોન કરીને પૂછતા જણાવ્યું કે આ તાળું મેં લગાવ્યું છે અને એની ચાવી હું તમને નહીં આપું. આવી વાત મારા જુનિયરે મને કરતાં મેં કહ્યું કે તમે લોકો બહાર બેસી રહો, એ આવે ત્યારે તાળું ખોલે તો આપની ફાઇલો કાઢીને કેસો આગળ ચલાવીશું આપણે. છતાં ઓકે બારોટ દિવસ દરમિયાનમાં તાળું ખોલ્યું નહીં અને મને તથા મારા જુનિયર અને મારા ક્લાર્ક જોશીભાઈને પ્રવેશ કરતા અટકાવીને ગેરકાયદેસર રીતે ગુનાહિત કૃત્ય કર્યું છે.